અમદાવાદવાસીઓ રોંગ સાઈડમાં વાહન ચલાવતા પહેલા ચેતી જજો. અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ આવા નિયમો તોડનારને રોકવા માટે સજ્જ બની છે. જો પકડાશો તો મેમો નહીં, ચાલકને થશે સીધી જેલ. શહેરમાં રોંગ સાઈડમાં વાહન ચલાવતા હાલમાં ઘણા અકસ્માતોના કિસ્સાઓમાં વધારો જોવા મળી રહ્યો છે. લોકો ટ્રાફિકના નીતિ નિયમોને નેવે મૂકી બેફામ રીતે રોંગ સાઈડમાં વાહનો હંકારતા હોય છે, ત્યારે આવા અકસ્માતોને રોકવા માટે અને લોકોમાં ટ્રાફિકના નિયમોની અમલવારી માટે અમદાવાદ શહેર ટ્રાફિક પોલીસ દ્વારા તારીખ બાવીસ જૂનથી ત્રીસ જૂન સુધી શહેરમાં ટ્રાફિક મેગા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ડ્રાઈવના અનુસંધાને અમદાવાદ ઘાટલોડિયા ખાતે ચાણક્ય બ્રિજ નીચે આ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું કે જેમાં રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો દંડાયા, પોલીસે કાર્યવાહી કરી. આ ડ્રાઈવ દરમિયાન દસ ઉપર કેસ કરવામાં આવ્યા હતા. આ ડ્રાઈવમાં ટ્રાફિક પીઆઈ ઝાલા સહિત ટ્રાફિક પોલીસ કર્મચારીઓ જોડાયા. યાદ રાખજો, ટ્રાફિકના નિયમોને અનુસરવું તે એક નાગરિક તરીકે આપણી ફરજ છે. એક ભૂલને કારણે અકસ્માતમાં પોતાના સ્વજનોને ગુમાવવાની પીડા તેના ઘરના સભ્યોથી વધુ કોઈ સારી રીતે ન સમજી શકે. Sanjeev Rajput, S nine news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.